પોરબંદરના વિકાસમાં જેનો સિંહ ફાળો ગણી શકાય તેવા પૂર્વ ધારાસભ્યની 45મી પુણ્યતિથિ હતી, ત્યારે હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના પનોતા પુત્રને જેને કોઈ નામ કે પરિચય આપવાની જરૂર નથી એવા porbandar લોહાણા સમાજના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ વસંતજીભાઈ ખેરાજભાઈ ઠકરાર, કે જેમણે સમાજનું જ નહીં પરંતુ સમસ્ત porbandar નગરપાલિકાનું અને વિધાનસભાનું પણ નેતૃત્વ કર્યું છે. તેઓએ 18/5/1980ના દિવસે શહીદી વહોરી હતી. તેઓના શહેરના વિકાસ માટેના યોગદાનને લોકો આજે પણ ભૂલી શક્યા નથી, કારણ કે વસંતજીભાઈ ઠકરારે સોનાપુરી સ્મશાનને બચાવવા માત્ર ગણતરીની કલાકોમાં રાતોરાત સ્મશાનની ફરતે કમ્પાઉન્ડ વોલ ઊભી કરાવી હતી. તે સમયે આધુનિક ટેકનોલોજી કે મશીનોનો અભાવ હતો, ત્યારે વસંતજીભાઈએ પોતે કલાકો સુધી સ્મશાનની દિવાલ બનાવવા ઊભા રહ્યા હતા અને 500 જેટલા કારીગરો પાસે દિવાલ ચણાવી હતી. એટલે જ આજે પણ પોરબંદરની તમામ જનતા વસંતજીભાઈને આજે પણ એટલો જ પ્રેમ કરે છે જેટલો ત્યારે કરતા હતા. વસંતજીભાઈએ પોતાની આગવી સૂઝબૂઝથી આ સ્મશાન ભૂમિ બચાવી લીધી હતી. જો એ સમયે વસંતજીભાઈ ન હોત તો આજે પોરબંદરવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડત. તેમના યોગદાનને ધ્યાને લઈને સ્મશાન ભૂમિમાં porbandar લોહાણા સમાજના તત્કાલીન પ્રમુખ સ્વર્ગસ્થ વજુભાઈ કારિયાના માર્ગદર્શન હેઠળ વસંતજીભાઈના પરિવાર દ્વારા તેઓની સ્મૃતિ રૂપે વસંતજીભાઈની અર્ધપ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજની પેઢીને તેઓના યોગદાન અંગે જાણકારી મળે તેવા ઉદ્દેશ સાથે વસંતજીભાઈની 45મી પુણ્યતિથિ નિમિત્તે છાયા લોહાણા મહાજન પ્રમુખ લલિતભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ જલારામ સેવાદળના કાંતિભાઈ બુધેચા, એડવોકેટ કેતનભાઈ કોટેચા, યોગેશભાઈ કોટેચા, રાકેશભાઈ મોનાણી, અમિતભાઈ ખોડા અને દીપ ભાયાણી સહિતના લોકોએ સોનાપુરી સ્મશાન ખાતે તમામ સામાજિક, ધાર્મિક, વ્યાપારિક સંસ્થાઓને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અપીલ કરી હતી, જેથી મોટી સંખ્યામાં આગેવાનોએ ઉપસ્થિત રહી સ્વ વસંતજીભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ 45મી વસંતજીભાઈની 45મી પુણ્યતિથિ નિમિત્તે આજે porbandar જલારામ સેવાદળે એક આયોજન કરેલ છે કે આજથી પ્રથમ વખત પુણ્યતિથિ અમે ઉજવવી છે અને દર વખતે આવતે વર્ષે આનાથી પણ આયોજન કરશું. અને જે વસંતજીભાઈ ખેરાજે જે રાતોરાત સ્મશાન બનાવી દીધું હતું, જે પેરેડાઇઝનો ફુવારો હોય કે જે પછી એસટી બસો હોય, જે એના કામો બોલે છે, આજે કામને જોઈને કે porbandar વાસીઓને પણ એવું થાય કે આ આયોજન બરોબર છે અને આવતે વખતે અમે ભવ્યમાં ભવ્ય આયોજન કરી અને વધુ મજબૂત કરશું.
આજરોજ મોરબી માન્ય શ્રી વસંતજીભાઈ ઠકરાર જે 45 વર્ષ પહેલાં સ્વર્ગવાસ પામેલા હોય, જે porbandar માટે એક શહીદ થઈ ગયા હોય. પોરબંદરમાં જે તે નગરપાલિકાના પ્રમુખ હતા અને ધારાસભ્ય તરીકે જ્યારે હતા ત્યારે પોરબંદરને એક પેરિસ બનાવવું એનું સપનું હતું. અને આપ જોઈ શકો છો કે અત્યારે સ્મશાન ભૂમિ છે જ્યાં તમામ લોકો આવવાનું થાય છે, ત્યારે સ્મશાન ભૂમિમાં રાતોરાત એની પોતે એક દિવાલ બનાવી અને હિન્દુ સમાજ માટે એક સારી કામગીરી કરી દીધી. આજ પણ માણસો યાદ રાખે છે. ત્યારે પોરબંદરના જે વિકાસની વાત કરીએ તો પોરબંદરને ઉદયપુરમાં જે એનો ફુવારો છે, ઉદયપુરના ફુવારાની સેમ બીજી જ કોપી પોરબંદરમાં કરી, જેને મોટો ફુવારો તરીકે કહેવાય છે. એટલે આવા અનેક કામ એની જ્ઞાતિ પ્રત્યે કર્યા, પોરબંદરની પ્રજા માટે કર્યા અને સમસ્ત porbandar આજે 45 વર્ષ પછી જ્યારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાયું હોય ત્યારે હું કાંતિભાઈ બુધેચા જેની આયોજન કર્યું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા વર્ષમાં આના પણ આનાથી પણ વધારે સંખ્યા, બહોળી સંખ્યામાં બધાએ શ્રદ્ધાંજલિ આપશું એવી હું અપેક્ષા રાખું છું.
વસંતજીભાઈ ના 45 વર્ષે એના લોકો યાદ કરે છે કે એમણે પોરબંદરના વિકાસ માટે ઉદયપુરનો જે ફુવારો છે એના જેવો જ પેરેડાઇઝ પાસે ફુવારો બનાવ્યો, ચોપાટી બનાવી, રોડ રસ્તાઓ સિમેન્ટના બનાવ્યા અને હિન્દુ સ્મશાન ભૂમિ બનાવી કે જે દરેક હિન્દુ અત્યારે એનો લાભ લે છે. એ માટે આજે લોકો એને યાદ કરે છે કે વસંતજીભાઈ છે એને કારણે આજે આપણે હિન્દુ સ્મશાન ભૂમિ છે, નહીં તો આ સ્મશાન ભૂમિ અહીંયા નહોતી, દીવાદાંડી પાસે હતી. ત્યાં માણસોને મુશ્કેલી પડતી, દરિયામાં ભરતી હોય તો નનામી ક્યાં રાખવી એ પણ પ્રશ્ન થઈ ગયો હતો. તો આ સ્મશાન બનાવ્યું, પોરબંદરનો ભવ્યથી ભવ્ય વિકાસ કર્યો, એટલે લોકો એમને યાદ કરે છે.
આજે પોરબંદરના વસંતજીભાઈ ખેરાજ ઠકરારની 45મી પુણ્યતિથિ નિમિત્તે આજે સૌ શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે સૌ એકઠા થયા છીએ. હવે બધાનો વિચાર એવો છે કે આવતે વર્ષે આનાથી પણ વધારે એની પુણ્યતિથિની ઉજવાય એવી સૌની આશા છે. તો આવતે વર્ષે અમે આના કરતાં 10 ગણું માણસ ભેગું થાય એવા અમારા સૌના પ્રયત્ન રહેશે. આજે વસંતજીભાઈની જે આ સ્મશાન આપણું બચ્યું છે તો એ એકમાત્ર વસંતજીભાઈ ખેરાજને લીધે બચ્યું છે, નકર આ સ્મશાન આપણું આજે કબ્રસ્તાન બની જાત ને રહેતે જ નહીં. તો એને આપણે આભારી છીએ. છતાં એના માટે થઈને ભાઈ જો 50 જણા ભેગા ના થતા હોય તો ખરેખર આપણી નામોશી કહેવાય.
તમે તો અનુભવ કર્યા છે કે એવા કામો તમને હજી યાદ આવે છે એમના સમયના?
અમે તો બહુ અનુભવ કર્યા. એની એક મારા પોતાના પણ ઘણા કામ કર્યા છે. અને ગામમાં ખાલી એમ બોલે ને કે ગમે ત્યાં જવાનું હોય, પોલીસ ખાતું હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય કે મંત્રીમાં હોય, વસંતજીભાઈ ખેરાજ બોલું છું ને જો કામ ના થયું હોય એવું એક પણ બને નહીં. આ નવો ફુવારો બનાવ્યો, આ સ્મશાન આપણે જોઈએ છીએ, લુવાણા મહાજન જોવો આજે કે લુવાણા મહાજન મંડી આપણી દાખલા તરીકે જીતી ગઈ છે, એ આભારી વસંતજીભાઈ ખેરાજને છે. એવા ઘણા બધા કામ, અસંખ્ય કામો કર્યા છે એની પોરબંદરને પેરિસ બનાવવા હાટું થઈને. તો એ માટે પણ આજે જો સમાજ ભેગો ના થતો હોય તો ખરેખર બહુ નામોશી છે.
આ તકે વસંતજીભાઈના પુત્રો ભરતભાઈ, કેતનભાઈ, કિરીટભાઈ તથા વસંતજીભાઈના બહેન રાજકોટ મહિલા વિકાસ અંધ ગુરુકુળના ટ્રસ્ટી જયાબેન ખેરાજભાઈ ઠકરાર તથા વ્યાપારિક સંસ્થામાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા, પૂર્વ પ્રમુખ નલિનભાઈ કાનાણી, માનવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ કારિયા, છાયા લોહાણા મહાજનના પ્રમુખ અને ટ્રસ્ટીઓ, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના રાજકીય, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના હોદ્દેદારો અને સદસ્યો હાજર રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.